અમે અંધ છીએ તો શું છે દોસ્તો, અમે આપને દુનિયા બતાવીએ છીએ. Morbi Star યુટ્યુબ ચેનલની અંદર કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વેને welcome કરું છું. દોસ્તો, આજે અમે આપને મોરબીના હાડ સમાન ગણાતા એવા રવાપર રોડ ઉપર આવેલું ગોલ્ડન માર્કેટની બાજુમાં રોશની પાણીપુરીની મુલાકાત અર્થે લાવ્યા છીએ. તો આવો આપણે શોપની અંદર જઈએ, પાણીપુરીની સાથે બીજી શું શું વિશેષતાઓ છે અને રોશની પાણીપુરીની વિશે જે પૂરેપૂરી માહિતી છે આપણે બધા મેળવીએ. આપને અમારી ખાસ રિક્વેસ્ટ કે અમારી ચેનલ Morrbi Star ઉપર આપ નવા હો અને આપે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, અમારા વિડીયોને લાઇક આપશો અને બને તેટલો જાજો ને જાજો અમારો વિડીયો શેર કરી અમને પૂરેપૂરો સપોર્ટ આપશો. તો આવો આપણે શોપની વિઝિટ કરીએ દોસ્તો. તો દોસ્તો, અત્યારે આપણે રોશની પાણીપુરીની જે શોપ છે એની અંદર આવી ગયા છીએ અને પાણીપુરી નામ પડે એટલે મોઢામાં પાણી આવવા માંડે. એવું નથી કે પાણીપુરી છે એ લેડીઝની જ ફેવરેટ હોય છે, પાણીપુરી દરેક વ્યક્તિને એટલી જ પ્રિય હોય છે. તો આજે મારી સાથે રોશની પાણીપુરીના ઓનર છે, જોડાના છે, એમની સાથે આપણે વાતચીત કરીએ અને રોશની પાણીપુરી વિશે આપણે જાણીએ. Morbi Starમાં આપનું સ્વાગત છે સાહેબ.
Thank you.
હવે રોશની પાણીપુરી છે એ કેટલા વર્ષથી કાર્યરત છે? આપણે કેટલા વર્ષથી આ બિઝનેસમાં છીએ?
આ આપણે 47 વર્ષ જેવું થઈ ગયું છે અત્યારે હાલમાં.
47 વર્ષ.
હા, મારા કાકા છે એ એક્સપાયર થઈ ગયા છે, એમને એ ચાલુ કરેલું લારીથી, અને એ લારીથી વધતા વધતા એક દુકાન, બે દુકાન, તે ત્રીજી બ્રાન્ચ ચાલુ કરેલી છે આપણે.
હા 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 હા. એટલે આ ત્રીજી બ્રાન્ચ છે.
આ ત્રીજી બ્રાન્ચ છે.
આ કેટલા સમયથી અહીંયા છે
આ લગભગ 8 વર્ષ થઈ ગયા અહીંયા.
દોસ્તો? 47 સાલ એટલે કે 47 વર્ષનો જે અનુભવ છે એ એમનો બહોળો અનુભવ કહેવાય.
47 વર્ષ. હા
47 વર્ષનો લાંબો અનુભવ અને 47 વર્ષમાં એટલે કે પેઢી દર પેઢી એમના દ્વારા આ જે બિઝનેસ છે એ કરવામાં આવે છે. આ એમની ત્રીજી બ્રાન્ચ છે અને છેલ્લા 8 વર્ષથી અહીંયા રવાપર રોડ ઉપર કાર્યરત છે. દોસ્તો, પાણીપુરી વસ્તુ એવી છે સાહેબ કે કોઈ પણ વ્યક્તિ હોય, આમ આપણે કહેવાય છે કે ખરેખર બૈરાઓની ફેવરેટ હોય છે, પણ એવું નથી, પાણીપુરી તો બધાનું મન લલચાય છે એમાં.
જી.
તો પાણીપુરી આપણે જે બનાવીએ છીએ એમાં કઈ કઈ પ્રકારના પાણી બનાવીએ છીએ આપણે?
અત્યારે બે ફ્લેવર છે, એક તીખું મીઠું મીઠું અને ફુદીનાવાળું આવે છે.
ઓકે ઓકે,
હા, એક તીખું પાણી આવે, ખાટું તીખું.
એક તીખું પાણી અને એક તીખું મીઠું પાણી, આ બે પ્રકારના પાણી, આ રેગ્યુલર પાણી આપણે.
હા હા, મીઠું વધારે રેગ્યુલર મીઠું આપણે ચાલે છે અને મેઇન મીઠું પાણી છે આપણે માને.
ઓકે, રેડી.
હા, મોબાઈલ.
હવે પાણીપુરીમાં આપણે એવું સાંભળીએ છીએ કે સપ્તરંગી ફ્લેવર પણ આવતા હોય છે, બરોબર?
જી જી.
તો એના માટે શું કરવું પડે આપણે જોતા હોય તો તમે ઓર્ડર ઉપર?
એ આપણે હા ઓર્ડર ઉપર કરી છે બિલકુલ. જો કસ્ટમર આપણને કહે રિક્વેસ્ટમાં કે પણ બીજા ફ્લેવર આપણે જોઈએ છે તો લગ્ન પ્રસંગમાં એ પણ બનાવી દઈએ છીએ.
હા, ઓકે ઓકે,
પણ એ 5 ફ્લેવર બીજા એડ આમાં થઈ જાય છે.
એ કયા કયા ફ્લેવર આવે?
એ લસણનું આવે, જલજીરાનું આવે, એક ઓનલી જીરા આવે, એક વરિયાળી આવે.
હમ બરોબર. ઓકે. હા હા,
ચાર ફ્લેવર એ થઈ ગયા અને બધું પાણી મિક્સ થઈ જાય ને એક ત્રીજું પાંચમું ફ્લેવર એ પાણી થઈ હા.
બે આપણા રેગ્યુલર. હા હા, બરોબર છે. એટલે 5 ને 2 રેગ્યુલર આપે એટલે 7 ફ્લેવર આ તૈયાર થઈ જાય છે.
હા, 7 ફ્લેવર થઈ જશે. હા.
એટલે લગ્ન પ્રસંગમાં દોસ્તો તમારે આ સ્પેશિયાલિટી રાખવી હોય તો તમે રોશની પાણીપુરીમાં ઓર્ડર આપી અને તમે તમારો આ સપ્તરંગી જે પાણીનો ટેસ્ટ છે એ માણી શકો છો દોસ્તો.
હમ હમ
લગ્ન પ્રસંગમાં તમે ઓર્ડર ઉપર બધે જાઓ છો, બરાબર?
જી.
માનો કે પછી કોઈ ઘણી બધી સંસ્થાઓ પણ ચાલતી હોય છે, તો કોઈની એવી ઈચ્છા થાય કે અમારે આ સંસ્થા ઉપર તમને લઈ જવા છે, ત્યાં પણ તમે ઓર્ડર ઉપર જાઓ છો?
હા, ચોક્કસ ચોક્કસ કરી છે ને એને સંસ્થામાં અમે સાવ રિઝનેબલ, સાવ જે પાર્ટી કીધે અમે ખવડાવીએ છીએ પ્રેમથી, તો અમે એવો ભાવ પછી નથી લેતા.
ઓકે ઓકે,
સાવ તળિયાના ભાવ કે અમને થોડીક સેવા મળે એ પ્રત્યે અમને થોડીક લાગણી તો હોય ને, એટલે અમે સાવ ઓછો ભાવમાં કરી દઈએ છીએ.
બરોબર છે, બરોબર છે.
હા, જે કે અમને ખાલી માલ જ જાય.
એટલે માત્ર બિઝનેસ કરવો એવું નથી, પણ કોઈ એવી સેવાભાવી જગ્યા હોય કે જ્યાં ખરેખર સેવા આપવા જેવી દાતાઓ તરફથી એમને ત્યાં લઈ જવામાં આવે, ત્યાં દાતા તો પૈસા આપતું જ હોય છે, પણ એમના તરફથી પણ એ લેસ કરી અને સાથ સહકાર છે એ સામેવાળા જે દાતા હોય છે એને આપતા હોય છે, અને સંસ્થાઓ ઉપર જઈ અને એ પણ પોતાની જે સેવા છે એ આપી અને લોકોના આશીર્વાદ મેળવતા હોય છે દોસ્તો.
હમ ચોક્કસ
એટલે આ એક વાત નોંધ લેવા જેવી છે કે માત્ર પૈસો કમાવો એ વાત નહીં, પણ આવી સામાજિક સંસ્થાઓમાં જઈને પણ સેવા આપવી એ રોશની પાણીપુરીની ખાસિયત છે દોસ્તો. હવે સાહેબ બીજું મારે પૂછવાનું છે કે પાણીપુરી તો ખરી જ આપણી, એની સાથે સાથે આપણે બીજું શું શું કઈ કઈ ડીશ બનાવીએ છીએ?
જી. હા, બીજું છે ને પાણીપુરી છે તો મેન છે જ, પછી સેવપુરી છે, દહીંપુરી, ભેળપુરી, સાદી ભેળ, તીખી ભેળ, ભેળ ભૂંગળા, નાના બ્રેડ બટેકા જે સ્પેશિયલ બ્રેડ કટકા કહીએ છીએ આપણે તે, અને ભૂંગળા બટેકા છે દાણાવાળા, છાશ છે, સિંગ છે, અન્ય 15 આઈટમ બીજી આપણે બનાવીએ છીએ.
ઓકે, હા, ઓકે, હા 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 હા, બરોબર છે.
હા,
દોસ્તો આ નાસ્તાની અંદર એવું નથી કે રોશની પાણીપુરી નામ આવ્યું એટલે ખાલી પાણીપુરી જ મળે. અહીંયા ઘણી પ્રકારની જે બીજી ડીશો છે એ પણ તમને અહીંયા નાસ્તા રૂપી મળી રહેશે. ને આ રોશની પાણીપુરી 47 વર્ષનો જે ગાઢ અનુભવ ધરાવે છે, આના ઉપરથી મને એવું લાગે છે કે મોરબીના પાણીપુરીના જન્મદાતા જ કદાચ રોશની પાણીપુરી હોઈ શકે, હું ન ભૂલતો હતો, કારણ કે 47 વર્ષ એટલે ઘણો બહુ લાંબો સફર કહેવાય દોસ્તો. આ સફર પૂરો કરીને આજે એમની 3 બ્રાન્ચ છે. બીજી કઈ કઈ જગ્યાએ આપણી બ્રાન્ચ આવેલી છે?
પેલા સ્ટેશન રોડની છે, જે ચિત્રકૂટ સિનેમા બોર્ડની નીચે છે, અને બીજી રવાપર રોડ ઉપર મામા ફટાકડા છે ને એની બાજુમાં.
ઓકે, હા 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 હા, મામા ફટાકડાની બાજુમાં, અને ત્રીજી આ રવાપર ગામમાં.
હા હા, ત્રીજી આપણે આ રવાપર ગામમાં ગોલ્ડન માર્કેટની બાજુમાં.
ઓકે દોસ્તો, 3 બ્રાન્ચ છે. એક ચિત્રકૂટ સિનેમાની નીચે એક બ્રાન્ચ આવેલી છે મામા ફટાકડા જે રવાપર રોડ પર આવેલું છે એની બાજુમાં, અને આ ત્રીજી જે બ્રાન્ચ છે એ ગોલ્ડન માર્કેટની એક્ઝેક્ટ બાજુમાં, મેં જે પહેલાં આપને બતાવ્યું રોશની પાણીપુરી ગોલ્ડન માર્કેટની બાજુમાં રવાપર રોડ ઉપર રવાપર ગામમાં આવેલી છે દોસ્તો. તો તમને જે સ્થળ નજીક પડતું હોય ત્યાં જઈ અને તમે રોશની પાણીપુરીનો ટેસ્ટ માણી શકો છો અને જે પાણીપુરીનો ટેસ્ટ છે અને અન્ય ડીશો છે એનો ટેસ્ટ તમે લઈ શકો છો દોસ્તો. અને સાથે સાથે તમારા લગ્ન પ્રસંગને સુશોભિત કરવા માટે પાણીપુરી તમે રાખવા માંગતા હો તો સપ્તરંગી પાણીના ફ્લેવર સાથે રોશની પાણીપુરી તમારી સેવામાં હાજર છે દોસ્તો. તો તમે રોશની પાણીપુરીને તમારા પ્રસંગોપાત બોલાવો, એવું નહીં કે લગ્ન પ્રસંગ, કોઈ પણ પ્રકારનો તમારું ફંક્શન હોય અને તમારે પાણીપુરી રાખવી હોય તો રોશની પાણીપુરી તમારી સેવામાં હાજર છે દોસ્તો.
નાના મોટા ગમે.
તો તમે એમનો કોન્ટેક્ટ કરી અને તમે એમને તમારા આંગણે બોલાવીને તમારા પ્રસંગને સુશોભિત કરો દોસ્તો. રોશની પાણીપુરીનો જે મોબાઈલ નંબર છે એ હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જેથી કરી તમે ફોન ઉપર એમનો કોન્ટેક્ટ કરી અને તમારો ઓર્ડર તમારે લખાવવો હોય તો તમે એમને નોંધાવી શકો છો દોસ્તો. તો એક સુંદર મજાની આપણે અત્યારે રોશની પાણીપુરીની મુલાકાત કરીએ છીએ અને રોશની પાણીપુરીનો જે વિડીયો છે એ તમારા બધા સુધી અમે પહોંચાડીએ છીએ. અમારું કામ અમે કરીએ છીએ, સાથે તમારે પણ તમારું કામ કરવાનું છે. મેં જેમ કીધું કે ભલે અમે અંધ છીએ તો શું થઈ ગયું, અમે દુનિયા બતાવીએ છીએ આપને દોસ્તો. તો તમારે બધાએ અમારી મદદ કરવાની છે, અમારા વિડીયોને જાજો ને જાજો શેર કરવાનો છે, અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઈબ કરવાની છે અને વિડીયો મોરબીના ઘર ઘર સુધી પહોંચાડવાનો આપણે બધાએ સાથે મળીને પ્રયત્ન કરવાનો છે. એટલે વિડીયોને બને તેટલો જાજો ને જાજો શેર કરજો, એટલે રોશની પાણીપુરીની વાત આપણે મોરબીના ઘર ઘર સુધી પહોંચાડી શકીએ દોસ્તો. તો રફીકભાઈ, આ જે સરસ મજાનો એક શોપ છે આપણે રોશની પાણીપુરી ભાઈ, એની આપણે મુલાકાત કરી રહ્યા છે.
હા,
તમે જે અમને આ રોશની પાણીપુરીથી અવગત કર્યા એ બદલ અમે તમારા આભારી છીએ. ખૂબ ખૂબ તમારો આભાર. પાણીપુરીની એક પ્લેટ મંગાવો, અમે ટેસ્ટ કરીએ અને લોકોને અમે બતાવીએ કે અમે જે વાત કરીએ છીએ જે પાણીપુરીના ટેસ્ટની, એ ખરેખર એ ટેસ્ટ શું છે ને કેવો છે.
હા હા, કાંઈ લ્યો.
દોસ્તો, જો આ પાણીપુરી આવી ગઈ છે, જોઈ શકો છો આપ, આ પાણી છે. હવે આપણે તમને બધાને ખબર છે કે અમે અંધ જ છીએ, એટલે આપણી પાસે સીધી શોર્ટ એન્ડ સ્વીટ વાત આવશે, પાણી અંદર નાખવાની વાત નહીં આવે. ડાયરેક્ટ સીધો ટેસ્ટ જ તમને કરીને હું બતાવીશ, કારણ કે હું નાખવા જાઉં ઢોળાયની મજા ન આવે. એના કરતાં જે છે ફેક્ટ તમને ખબર જ છે, કાંઈ છૂપું નથી તમારાથી કે અમે અંધ છીએ. એટલે જો આ પાણીપુરી, આનો ટેસ્ટ દોસ્તો સરસ મજાનો છે. આ તમે ટેસ્ટ, રિયલ ટેસ્ટ તમે માણવા માંગતો હોય, આ અત્યારે વિડીયોમાં જોવો છો તમે, પણ વાસ્તવિક ટેસ્ટ લેવા માટે તમારે રૂબરૂ આવવું પડશે. એમની ત્રણ બ્રાન્ચ છે, ત્રણે ત્રણ બ્રાન્ચનો જે ટેસ્ટ છે એક જ છે. ચિત્રકૂટ સિનેમાની નીચે, ત્યાર પછી મામા ફટાકડાવાળાની બાજુમાં રવાપર રોડ ઉપર, અને આ ગોલ્ડન માર્કેટ રવાપર રોડ ઉપર જે આવેલું છે એની બાજુમાં રોશની પાણીપુરીની ત્રણ બ્રાન્ચો આવેલી છે. તો તમે ત્યાં જઈ અને પાણીપુરીનો ટેસ્ટ માણી શકો છો. સાથે સાથે બીજી બધી ડીશો પણ છે, એ પણ તમે એનો ટેસ્ટ કરી શકો છો. અને તમારા લગ્ન પ્રસંગમાં કે નાનામાં નાના પ્રસંગમાં તમારા આંગણે તમે રોશની પાણીપુરીને બોલાવી અને મહેમાનોને ખુશ કરી શકો છો દોસ્તો.
હા, દહીં પૂરી લ્યો, દહીં પૂરી, આ દહીં પૂરી
બાજુ ન મંગાવતા, નહીં ખવાય હવે, બીજું કાંઈ નહીં લઈ આવતા દોસ્તો.
લ્યો, આ દહીં.
આ દહીંપુરી છે, જો દહીંનો ટેસ્ટ જ અદ્ભુત છે દોસ્તો. દહીંનો જે ટેસ્ટ છે એ ખરેખર બહુ સ્વાદિષ્ટ છે. અંદર ચણા, બટેટા, દાણા આ બધું નાખેલું છે. દહીંના ટેસ્ટથી જ આપણને એમ થઈ જાય છે કે વાહ, શું ટેસ્ટ છે એમ. પાણીપુરી અને દહીંપુરી અત્યારે મેં આપને બતાવી. આમ સેવપુરી આવે છે, પછી ભેળ આવે છે, ભૂંગળા બટેટા આવે છે, એમ ઘણી બધી જે ડીશો છે એ તમને અહીંયા રોશની પાણીપુરીમાં દોસ્તો મળી રહેશે. તો ચોક્કસથી એની મુલાકાત કરો અને તમારા પ્રસંગને સુશોભિત કરો. નાસ્તો કરવા માટે પણ તમે ફરતા બહાર નીકળો તમે ફરવા માટે, અને આ જગ્યા તમને ત્રણ જે બતાવી છે એ તમને નજીક પડતી હોય ત્યાં જઈ અને તમે નાસ્તો પણ કરી અને જે ટેસ્ટ છે એ કોમેન્ટ કરી અમને જણાવશો કે અમારી વાત તમને ખરેખર કેવી લાગી, અમે જે તમારા સુધી પહોંચાડી રોશની પાણીપુરીની એ તમને કેવી લાગી, એનો ટેસ્ટ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી અમને બતાવશો. અમારી ચેનલ ઉપર નવા હો ને આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઈબ કરી અમારા વિડીયોને લાઇક આપી વિડીયો શેર કરશો. ફરી પાછા કોઈ ઐતિહાસિક જગ્યા, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ, કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત, કોઈ ફરવાલાયક સ્થળ કે કોઈ શોપની વિઝિટ લઈ તમારી સેવામાં હાજર થશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. રોશની પાણીપુરીની મુલાકાત કરવાનું ચૂકશો નહીં. Bye bye.